Gujarat માં Amazon ટોય્ઝ એન્ડ બુક્સના વેચાણમાં નોંધાઈ વૃદ્ધિ. Amazon India બુક્સ એન્ડ ટોયઝની કેટેગરીમાં Gujarat બે આંકડાની વૃદ્ધિ જોવા મળી રહી છે, જે માતા પિતા બાળપણના વિકાસ માટે નવા અભિગમને અપનાવી રહ્યા હોવાનું દર્શાવે છે. શીખવતા રમકડા, બોર્ડ ગેમ, પઝલ્સ અને સ્ટીમ કિટ મજબૂત વૃદ્ધિ દર્શાવી રહી છે. તેની સાથે સાથે જ બાળકો માટેની અનેક ફિક્શન પુસ્તકોએ પણ વૃદ્ધિ બતાવી છે. રાજ્યભરના પરિવારો પ્રવૃત્ત શિક્ષણને પસંદ કરી રહ્યા છે, જે ઉદ્દેશ ઉછેરની લહેરને સર્જી રહ્યો છે. Ahmedabad, સુરત અને વડોદરા સહિતના શહેરોમાં મજબૂત દેખાવ સાથે Gujarat ના સૌથી ઝડપી નવા ગ્રાહકોના વૃદ્ધિ દર્શાવતા ટોયમાં પાંચ રાજ્યોનો સમાવેશ થાય છે, જ્યારે વલસાડ, મહેસાણા, હિંમતનગર, જામનગર જેવા ઉભરી રહેલા શહેરો પરંપરાગત મેટ્રો શહેરથી આગળ મહત્વનું વિસ્તરણ બતાવી રહ્યા છે.
हम यहाँ पे आज Ahmedabad, Gujarat में आए हैं because we are witnessing a very inspiring transformation of how families in Gujarat, they are focusing on changing their approach to their learning and development for their kids. तो ये क्या हो रहा है कि आजकल बच्चे काफ़ी ज़्यादा स्क्रीन टाइम पे फोकस करते हैं, बट हम जो देख रहे हैं कि Gujarat में families instead they are focusing more on using books and toys, learning and development focused books and learning and development focused toys instead of screen time. तो इसीलिए ये इंटरेस्टिंग ट्रेंड्स एंड इसके साथ जो हम ग्रोथ देख रहे हैं, इसीलिए हम आज यहाँ पे हैं।
Gujarat ના યુવા ગ્રાહકો શીખવા અને રમવાની રીતો પુનર્વ્યાખ્યાયિત કરી રહ્યા છે. માતા પિતા ગેજેટ પર નિર્ભર રહ્યા વિના બાળકોને વ્યસ્ત રાખવાની રીત શોધી રહ્યા છે, ખાસ કરીને રજા અને શાળા પછીના કલાકો દરમિયાન, એમ Amazon India બુક્સ એન્ડ ટોયઝના નિર્દેશક રાજશ્રી ગુઈએ જણાવ્યું હતું. Gujarat માં 100% સેવાયોગ્ય પિનકોડ્સમાં 20 મિલિયનથી વધુ પુસ્તકો અને 2 મિલિયનથી વધુ રમકડાઓની ડિલિવરી કરીને એમેઝોને આ પરિવર્તનને આગળ વધારી રહી છે, જેમાં 14થી વધુ ભારતીય ભાષાઓમાં 2 લાખથી વધુ પુસ્તકો અને એક દિવસમાં ડિલિવરીમાં 30,000થી વધુ રમકડાઓનો સામેલ છે. Ahmedabad માં Amazon પ્રાઇમ સભ્યો દ્વારા ખરીદાયેલા દરેક બે પુસ્તકો અને રમકડામાંથી એક પુસ્તક બીજા દિવસે ડિલિવર થાય છે. આ ઝડપી ક્રાંતિ Ahmedabad માં ભેટ સંબંધિત રમકડાની ખરીદીઓને બે ગણી વૃદ્ધિ સક્ષમ બનાવી રહી છે, જે પરિવારોને ત્વરિત શીખવાની ક્ષણો અને અર્થસભર ભેટના અનુભવોને સર્જન કરવા સક્ષમ બનાવે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.